તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. અને આજે આપણે જવાનું છે ધ્રાંડવડા ગામમાં જોગણીમાના દર્શન કરવા. તો આપણે નાહી ધોઈને થઈ જા તૈયાર.
તો મિત્રો, આપણે ફાઇનલી નાહી ધોઈને થઈ જશે તૈયાર, એકદમ ટીકડી દેવા અને મોઢે બાંધી નાખો રોમાલ, પહેરી નાખો ચશ્મા. તો મિત્રો, અમે પહોંચી ગયા ભીમબોડી ગામમાં. આ છે અમારા ગામનો ટાંકો, કેવું લાગ્યું કોમેન્ટ. તો મિત્રો, રસ્તામાં ચાલતા ચાલતા એક આવી જાય છે નાનકડો ગામડું. એક વાત કહેવાની તો હાવ ભૂલી જ ગયો કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો મારા ભાઈ, કેમ કે સૌથી પહેલા નોટિફિકેશન મળે તમને. વાતાના વડા કરતા કરતા આપણે પહોંચી ગયા બરવાળા ગામમાં ને આ છે બરવાળા ગામ. આગળ જાય છે ગાડી. ત્યારબાદ આગળ ચાલતા ચાલતા ગૌ માતાના થઈ જાય છે દર્શન, તો આપણે કરી નાખ્યા દર્શન. એમ કરતા કરતા વળી પહોંચી ગયા ભોડાળિયા ગામમાં અને આ છે ભોડાળિયા ગામ. તો ભાઈ, હેડ હેડ કરતા આપણે આવી ગયા કુવાળા ગામમાં. તો આપણે લઈ લઈશું પેંડા અને પછી નીકળી જઈશું માના મંદિર તરફ. આપણે લઈ લીધા પેંડા અને હવે નીકળી ગયા આપણે મંદિર તરફ. તો ભાઈ, બાઇક મેલી દીધું સાઈડમાં ને આપણે થઈ ગયા હેડતા. તો ભાઈ, આપણે પહોંચી ગયા જોગણી માના દ્વારમાં. ત્યાં એક બા બોરે છે, એમના માટે એક લાયક તો બને ભાઈ. અને આ છે ચકલી ઘર. ભાઈ, ઘણા લોકોની નજર હશે કે આ ભાઈ કેમ રોમાલ બાંધીને આવ્યા છે, તો આપણે છોડી દઈએ રોમાલ અને કાઢી નાખીએ બૂટ. તો ભાઈ, આ છે જોગમાયાનું મંદિર, જ્યાં હજારોની સંખ્યામાં પૂનમના દિવસે દર પૂનમે બહુ મોટી સંખ્યામાં લોકો જોવા મળે છે. જય મારી માં જોગમાયા, સૌનું સારું કરજે ને શરૂઆત મારાથી કરજે. તો ભાઈ, જોગમાયાના મંદિરે એક સરસ મજાનું સોંગ વાગતો હતો અને બાએ કરી નાખ્યો ડિસ્કો, એટલે કે આમ મોજમાં આવી ગયા હતા અને મને પણ હરખ ચડી ગયો, મેં પણ વીડિયો ઉતારી નાખ્યો હતો. સોરી મિત્રો, ગીત તમને નહીં સંભળાવી શકું કારણ કે યુટ્યુબમાં કોપીરાઇટ આવી જાય છે. તો ભાઈ, આપણે કરી નાખ્યા દર્શન ને હવે જઈએ છીએ આપણે ઘરે. તો ભાઈ, ચાલતા ચાલતા રસ્તામાં આવી જાય છે એક સ્કૂલ. ત્યાં આપણે બાળકો જોડે બહુ બધી વાતો અને મુલાકાત કરી. તો ભાઈ, આ હતો નાનકડા બાળકોનો પ્રેમ, બહુ બધી મજા આવી ગઈ. તો મિત્રો, આપણે આવતા રહ્યા ફાઇનલી ઘરે ને ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.